ડીસા પાલિકાની ટીપી કમિટીની બેઠકમાં સભ્યોનો વિરોધ, ખેડૂતોનો હલ્લાબોલ. છ મહિના બાદ મળેલી પ્રથમ બેઠકમાં જ ચેરમેન સિવાય તમામ સભ્યો ગેરહાજર. બે વખત રદ થયેલી ટીપી ફરીથી મુકાવવામાં કોને રસ? ટીપી મુકાશે તો ખેડૂતો આત્મહત્યા કરશે. ડીસા નગરપાલિકામાં ટીપી સમિતિની રચના બાદ છ મહિના બાદ મળેલી પ્રથમ બેઠકમાં જ ચેરમેન સિવાય તમામ સભ્યોએ બહિષ્કાર કરી ગેરહાજર રહ્યા હતા. જ્યારે બબ્બે વખત રદ થયેલી ટીપી મૂકવામાં કેટલાક બિલ્ડરો અને નેતાઓને જે રસ હોવાનો આક્ષેપ કરી ખેડૂતોએ પાલિકામાં હલ્લાબોલ મચાવ્યો હતો અને જો આ ટીપી અમલમાં મૂકવામાં આવશે તો એકસો પચાસ જેટલા ખેડૂતો આત્મહત્યા કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. ડીસા નગરપાલિકા વિસ્તારમાં પાલનપુર હાઈવે થઈ ગણેશપુરા વિસ્તાર અને અજાપુરાની હદ સુધી પાંચસો વીઘાથી વધુ જમીનમાં શહેરની પ્રથમ ટાઉન પ્લાનિંગ સ્કીમ મૂકવાનો વિવાદ છેલ્લા દસ વર્ષથી અધ્ધરતાલ રહ્યો છે. આ ટીપી સ્કીમ મુકાતા ખેડૂતોનું અહિત થતું હોવાનું તેમજ અહીં સસ્તા ભાવે કેટલાક બિલ્ડરો અને નેતાઓએ લીધેલી પોતાની જમીનમાં કરોડો રૂપિયાનો ફાયદો કરતા હોવાના આક્ષેપ સાથે અગાઉ બે વખત આ ટીપી સ્કીમ રદ કરવામાં આવી હતી. ત્યારબાદ ફરીથી ડીસા નગરપાલિકાની ચૂંટણી થયા બાદ અઢી વર્ષની બીજી ટર્મમાં નવીન ટીપી કમિટીની ગત ફેબ્રુઆરી માસમાં રચના કરવામાં આવી હતી, જેમાં ચેરમેન તરીકે ચેતનભાઈ ત્રિવેદી સહિત છ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ ટીપી કમિટીની છ માસ બાદ આજે પ્રથમ બેઠક યોજવાનો એજન્ડા પાલિકા દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. જોકે આ ટીપી સ્કીમ મૂકવામાં આવે તો ખેડૂતોનું અહિત થતું હોવાથી ચેરમેન સિવાય તમામ પાંચ સભ્યો બેઠકનો બહિષ્કાર કરી ગેરહાજર રહ્યા હતા, જેથી નોન કોરમ થયેલી ટીપી કમિટીની પ્રથમ બેઠક જ મુલતવી રાખવામાં આવી હતી. જોકે પાલિકામાં અગાઉ બબ્બે વખત રદ થયેલી ટીપી સ્કીમ બાબતે આજે ફરીથી બેઠકમાં ચર્ચા થનાર હોવાથી મોટી સંખ્યામાં આ વિસ્તારના ખેડૂતો ઉપસ્થિત રહી ચીફ ઓફિસરની ચેમ્બરમાં જ ચીફ ઓફિસર, ટીપી કમિટીના ચેરમેન અને જુનિયર ટાઉન પ્લાનરની હાજરીમાં જ હલ્લાબોલ મચાવ્યો હતો.
હવે અમારે પાસે એક એક એકર જમીન હોય, એમાં છે કે દસ દસ ગુંઠા અમને હું કીધું, બસ એ અમારે એટલું છે. રોડ તો રોડની હારે, ટીપીની હારે, પણ આ એના છેડે આ માગે છે.
કેટલી જમીન જાય તમારે?
એકત્રીસ ટકા જગ્યાઓ હોય.
વધે કેટલી ટીપીમાં જાય તો પાછળ તમારી જગ્યા?
તો ત્રીસ ગુંઠા ને ત્રીસ ગુંઠા એક એકર હોય. બોલો, હવે વાવવાનું શું છે?
અને ખેડૂત ખેતી કરે છે, પછી ઘર બનાવે
અરે આ તો મોટી જમીન છે, તો હવે એ લોકો ઊભા થઈ ગયા.
છીએ.
ઊભા થઈ ગયું.
ચીફ ઓફિસર સાહેબે એવી વિનંતી અમારા માટે કરી છે કે ખેડૂતના હિતમાં અમે નિર્ણય લેશું, પણ વાર ખેડૂત એવું માંગવા માંગે છે કે વારી ગતિ ખેડૂતને પરેશાન કરવામાં કેમ આવે છે?
અલા બધા પાછળ આવો, વિડીયોમાં આવો.
અમે એટલું સાહેબને માનીએ છીએ કે ખેડૂત દરેક ભાઈઓ ભેગા થઈને આવીને એમ કહે છે કે અમારે ટીપી ટાઉન પ્લાનિંગ જોતો જ નથી, તો આ ટીપી ટાઉન પ્લાનિંગ વર્તી પાછો કેમ મોકલે છે? આને એ લોકોને ત્યાં પાછળ મોટો માલ પડ્યો છે એના માટે છે કે ખેડૂતોને ત્યાંથી નીકાળવા માટેનો પ્રયત્ન છે. તો એના માટે અમે સરકારશ્રીને જાણવા માગીએ છીએ કે દરેક ખેડૂત ભાઈઓ ભેગા થઈને ટીપી રદ કરાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ અમે.
તમે તો ત્રણ વખત આવ્યા છતાં હજુ ટીપીનો મુદ્દો ચાલે, તો હવે શું કરશો તમે?
સાહેબ, અમે લડશું, ખેડૂત જીવ પ્રાણ આપી દેશે, ટીપી ટાઉન પ્લાનિંગ તો નહીં જ આવે, નહીં જ આવે, નહીં જ આવે. આ આત્મહત્યા કરવા વારો આવશે તો બી આત્મહત્યા દરેક ખેડૂત ભાઈઓ કરવા તૈયાર છે. બાકી એક ટુકડો જમીનનો આપવામાં નહીં આવે, નહીં આવે.
પણ બિલ્ડરો હોય કે જેની જમીન છે ને એ લોકો કરવા માંગે.
અત્યારે સાહેબ કોઈ એવું મોટા માથાઓ છે જે લોકો એમના સગા સંબંધીઓના નામે જમીનો પાછળથી લઈ લે સસ્તા ભાવમાં. કોઈને રસ્તા નથી હોતા, કોઈને છેતરમણી કે ટીપી આવે છે, જમીન જમીનો વેચી મારો, આવું આવું પ્લાનિંગ ચાલે છે, અગાઉથી પ્લાનિંગ ચાલે છે.
રસ્તા છે પંદર પંદર ફૂટના છે, એમને ચાલીસ ચાલીસ ફૂટના રસ્તા જોવે.
આ લોકોને અત્યારે બી ચાલી ચાલી વીઘા જમીનો લઈને ત્યાં મૂકી દીધી છે લોકો એડવાન્સમાં કે કે ત્યાં આપણે ટીપી ટાઉન પ્લાનિંગ નાખીશું એ વિશે.
એમને ચાલીસ ચાલીસ ફૂટના રસ્તા જોવે છે લાંબા.
અને એક
કયા મુખ્ય મુદ્દાઓ હતા ટીપીમાં?
આજે જે આજે જે ટીપી કમિટીની બેઠક બોલાવવામાં આવેલી હતી તેમાં ટીપી કમિટી ચેરમેન શ્રી હાજર હતા અને આ ઉપરાંત નગરપાલિકાના જે ત્રણ સરકારી સભ્યો હોય છે, નગર નિયોજક શ્રી, એસડીએમ અને ચીફ ઓફિસર તરીકે હું, એમ એટલા સભ્યો હાજર રહેલા હતા.
નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો કોઈ હાજર રહ્યા હતા ટીપી કમિટીમાં?
ચેરમેન શ્રી હાજર હતા, ટીપી કમિટીના ચેરમેન શ્રી હાજર હતા, અન્ય ચૂંટાયેલા સભ્યો ગેરહાજર હતા.
સાહેબ, એમને શું કારણ બતાવ્યું ગેરહાજર રહેવાનું?
અલગ અલગ કારણ છે એમના, એ અમુક અમુક એમના કારણો અંગત પણ હોઈ શકે અને અમુક અન્ય કારણો છે કે અમુક અમુક વસ્તુઓ છે એમાં એમનો વિરોધ હોય, એ બાબતે તેમની સંમતિ હતી નહીં અને તેઓ ગેરહાજર રહેલા છે.
સાહેબ, ટીપી સ્કીમનો આ સભ્યો વિરોધ કર્યો છે ખરા?
એટલે ટીપી સ્કીમનો અમુક સભ્યો વિરોધ કરી રહેલા છે, પરંતુ હજુ ટીપી સ્કીમ અમલીકૃત બનાવવામાં આવેલી નથી.
સાહેબ, બે વખત રદ થયેલી છે છતાં ત્રીજી વખત એને જ લેવામાં આવી છે વારંવાર.
એટલે લેવામાં આવી હોઈ શકે, એના એનો મતલબ એમ નથી કે કોઈ ટીપી કમિટી એ એ ટીપી સ્કીમ કોકના પર થોપી દેવામાં આવી છે કે એવું. તેના માટે એમાં જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ હોય એમને તમામને સાંભળવામાં આવ્યા બાદ જ એ અંગેનો નિર્ણય થઈ શકે.
મારા ચેરમેન પદ બન્યા પછી આજે પહેલી ટીપી કમિટીની બેઠક હતી, જેમાં છ સભ્યો અમે છીએ, જેમાંથી પાંચ સભ્યો ગેરહાજર રહ્યા છે. બરાબર, એટલે પાંચ સભ્ય ગેરહાજર કયા રહ્યા મને કોઈ કારણ દર્શાવ્યું નથી, પણ ગેરહાજર છે એ હકીકત છે. નારાજ પણ હોઈ શકે, ન પણ હોઈ શકે, એમાં મને પૂરતી ખ્યાલ નથી. બરોબર ને હું અધ્યક્ષ તરીકે હતું.
નારાજગી માટેનો વિષય કયો?
એ એટલે કહું ને, હજી મને મળ્યા જ નથી અને મને કોઈ એમને કીધું નથી કે અમે નારાજ છીએ કે નથી.
કયા કયા મુદ્દાઓ સાહેબ હતા આજે ટીપી કમિટીમાં મુખ્ય?
એ તમને એજન્ડા હું આપી દઉં.
પણ સાહેબ, મીડિયા સમક્ષ બોલી ગયો,
બરોબર, એ બધું મને મોઢે તો આઠ દસ યાદ ના હોય.
એકાદ મુદ્દો હશે જો ખેડૂતોની જમીન જે ટીપી રોડ લાવવાની એ વાત છે મુદ્દા?
હા હા, ટીપી કમિટીમાં વસ્તુ કેવી હોય છે, ટીપી કમિટી અમે મૂકવાની હોય, બોર્ડે સત્તા હોય, અમારે ફક્ત મૂકવાની હોય ને એને કહેવાનું હોય કે આમાં તે વાધા વચકા હોય અથવા યોગ્ય છે કે ના, એ આ પ્રમાણે કાયદાકીય પ્રોસેસમાં જવાનું હોય. એટલે અમારે ટીપી કમિટી મંજૂરીની અમારે એમને અહીંથી દરખાસ્ત મૂકવાની હોય છે અને એને જે નગરપાલિકાના પ્રમુખ હોય એ એકવાર અગાઉ પણ મારી અગાઉ એક ટીપી કમિટીએ મૂકેલી હતી, જે તે ચેરમેન હતો એમને, અને એમાં નગર બોર્ડમાં એમને ના મંજૂર કરેલી હતી. એટલે આ સત્તા અમારે અહીંથી મૂકી અને વસ્તુ યોગ્ય છે કે કેમ, ખેડૂતના હિતમાં છે, લેવા જેવું છે કે એ હોય છે, અને એને મૂકવાની હોય છે અને બોર્ડને યોગ્ય લાગે તો એને રાખે. હવે એ પ્રમુખ ચીફ ઓફિસરને સર્વ સત્તા જેવું હોય છે, જે સર્વે કરાવે છે, ખેડૂતના હિતમાં છે, કરવા જેવી છે, નગરના હિતમાં છે, એ વિષય ત્યાં આવે છે.
સાહેબ, અગાઉ બે વખત આ ટીપી સ્કીમ રદ થઈ તો ત્રીજી વખત કેમ લેવી પડી?
મારા ધ્યાન પર પહેલી હું ચેરમેન બન્યા પછી પ્રથમ વખત આવી છે, એટલે મારે ફરીથી કહેવાનું હોય કે યોગ્ય છે કે નહીં એ મારી નગરપાલિકાના રેકોર્ડ પર, મારા રેકોર્ડ પર અધ્યક્ષ તરીકે મને પહેલી વાર ધ્યાનમાં આવેલી છે, એટલે મેં એમ કહ્યું છે આને યોગ્ય છે કે નહીં એ પ્રમુખે દેખવાનું હોય છે અને એના વધા વચકા મંગાવવાના હોય છે, એને બી દેખવાનું હોય છે.
નગરપાલિકાના રેકોર્ડમાં તો હશે ને?
ખેડૂતોના હિતમાં ન હોય તો એને કેન્સલ કરવાની પણ એમને સત્તા છે, બરાબર? ખેડૂતોના હિત અમારું પહેલું છે અને એમને ધ્યાનમાં જોવું જોઈએ, એની અમે જોવાના છીએ.